નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા TLM DLM ને ફરજ પરથી છૂટા કરતા એનઆરએલએમ સખી મંડળ યોજનાની 500થી વધુ બહેનો તાલુકા પંચાયત કચેરી ખાતે TDOને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વાઘોડિયા તાલુકાના એનઆરએલએમ મિશન મંગલમની સખી મંડળ યોજનાના તાલુકા લાઇવલીહુડ મેનેજરને સરકારના લાયકાતના નિયમ મુજબ ફરજ પરથી મુક્ત કરવામાં આવતા તાલુકાના આઠ સેજાની બહેનોએ શૈક્ષણિક લાયકાત ઓછી હોવાથી ફરજ પરથી છૂટા કરેલ અને તેમને પાછા લેવા માટે 500થી વધુ સખી મંડળની બહેનો બેનરો હાથમાં રાખી સૂત્રોચ્ચાર સાથે તાલુકા વિકાસ અધિકારી, TDO તેમજ વાઘોડિયાના ધારાસભ્યને મળી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા જિલ્લા અને તાલુકાના ડીએલએમ વાઘેલા મૂળરાજસિંહ 14 વર્ષ અને ટીએલએમ દક્ષાબેન પારેખે જેઓ 17 વર્ષથી ફરજ બજાવતા બહેનોને સરકારશ્રી દ્વારા શૈક્ષણિક લાયકાતને લઈ ફરજ પરથી મુક્ત કરવામાં આવતા તાલુકા સેજાના પ્રમુખ તેમજ આઠ સેજાની સખી મંડળની બહેનો ટીએલએમને નોકરી પર પરત લેવા માટે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ રજૂઆત કરવામાં આવી હતી. સખી મંડળની બહેનો સેજાના પ્રમુખે લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી જણાવ્યું હતું કે 17 વર્ષથી ટીએલએમ ફરજ બજાવતા દક્ષાબેને સખી મંડળની બહેનોને તેમજ પ્રમુખને મહેનત કરી શીખવાડી અમને તૈયાર કર્યા છે અને તેમને લેવલ સુધી લઈ ગયા છે, તો અમને ટીએલએમ દક્ષાબેન ફરજ પરથી છૂટા કર્યા છે, તેમને નોકરી પર પરત તેવી અમારી સરકારશ્રી જોડે માંગ છે. સરકારશ્રીના શૈક્ષણિક લાયકાતના પરિપત્ર મુજબ ટીએલએમ દક્ષાબેનનો 17 વર્ષનો અનુભવ અને મહેનત જોઈ સરકારશ્રી દ્વારા નક્કી કરેલ શૈક્ષણિક લાયકાત મેળવવાનો સમય આપે તેવી પણ માંગ સખી મંડળની બહેનોએ કરી હતી. ધારાસભ્ય તેમજ તાલુકા વિકાસ અધિકારીએ મહિલાઓની માંગ ધ્યાનમાં લઈ તેમની વાત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રજૂઆત હતી ને કઈ માંગને લઈને આપે આ રેલી કાઢી હતી?
અમે એનઆરએલએમ યોજના સખી મંડળના બહેનો છે અને અમે એનઆરએલએમ યોજનામાં બધા બહેનો જોડાયેલા છે અને અમારા જે કર્મચારીઓ છે, જે અમને અત્યાર સુધી અહીંયા લાયા છે અને જેને પાયો નાખ્યો છે, એવા આજે કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે અને અમે બહેનો અત્યારે આજીવિકા મેળવી રહ્યા છે અને અત્યાર સુધી જે પહોંચ્યા છે એમાં એમનો અમૂલ્ય ફાળો રહ્યો છે. જેથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે જે આ સરકારશ્રીનો પરિપત્ર આવ્યો છે અને બહેનોને જે શૈક્ષણિક લાયકાતના લીધે અત્યારે છૂટા કરવામાં આવ્યા છે જિલ્લામાંથી, તાલુકામાંથી અને ગુજરાત રાજ્યમાંથી, તેથી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આટલા વર્ષનો અનુભવ અને કર્મચારી ફરજ બજાવે છે તો એમને થોડો સમય આપે અને શૈક્ષણિક લાયકાત એ મેળવી લે એટલા માટે વિચાર કરે અને જે ફરજ પરથી એમને છૂટા કરવામાં આવ્યા છે તે પરત લે. અને જે બહેનો અત્યારે અહીંયા આવી છે એ બધી આ સ્ટાફના લીધે, આ કર્મચારીઓની મહેનત અને લાગણી જે આ બહેનો પ્રત્યે હતી એ બહેનોને અત્યારે અહીં પગભર ઊભા કર્યા છે. એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા કર્મચારીઓને છૂટા ના કરે અને એમને જે લાયકાત નક્કી કરી છે એ મુજબ લાયકાત મેળવવાનો સમય આપે અને એમની ફરજ ઉપર પાછા લે એવી અમારી વિનંતી.
આ અંગેની આપે રજૂઆત ક્યાં ક્યાં કચેરી સુધી પહોંચાડી છે?
અમે અત્યારે અહીંયાથી શરૂઆત કરીએ, જેવી અમને ખબર પડી સખી મંડળની કે બહેનોને કે અમારા જે મેડમ છે જે અમને એનઆરએલએમ વિશે માર્ગદર્શન આપે છે અને આ યોજના ચલાવે છે અને એમાં એમની 17 વર્ષથી ફરજ બજાવી રહ્યા હતા, અત્યારે એ બેન વિધવા છે અને એમની પાસે કોઈ આધાર નથી, તો એમને છૂટા કરી દેવામાં આવ્યા છે. તો અમે બહેનો એ કહીએ છીએ કે આવા અન્યાય કહેવાય ખરેખર. આ બહેનો કર્મચારી કોઈ પણ હોય, આજે કર્મચારી કોઈ બી વસ્તુ કરે છે, જોબ કરે છે, એટલા માટે એને કંઈ ઘણું બધું કરેલું હોય છે. અત્યારે આ રીતના છૂટા કરી દેવામાં આવે છે તો એમની આર્થિક રીતે સ્થિતિ પણ લથડાઈ ગઈ છે. એટલા માટે અમે કહીએ છીએ કે અમારી બહેનોની એક જ માંગ છે કે અમારા કર્મચારીઓએ કામ સરસ કરેલું છે, અમને પગભર કર્યા છે અને દરેક યોજનામાં જે જે માહિતી હોય તે પૂરતી પાડી છે. એટલા માટે અમે સખી મંડળની દરેક બહેનો વાઘોડિયા તાલુકાની અને વડોદરા જિલ્લાના ડીએલએમ સર જે અત્યારે અમને આટલા આગળ લાયા છે એમના માટે રજૂઆત કરીએ છીએ અને એમને એમના હોદ્દા ઉપર પરત આવે એવી અમારું આવેદન છે.
બેન, આ રજૂઆત આપે ક્યાં ક્યાં કચેરી સુધી પહોંચાડી છે?
અમે અત્યારે TDO સરને રજૂઆત કર્યા છે અને એમને કહીએ છીએ કે એમના લેટરથી અમારા મેડમ છૂટા થયા છે તાલુકા લેવલથી, એટલે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવે અને અમારી બેનને પાછા લાવે એવી અમારી વિનંતી.